શરીરથી કરેલા પાપથી છૂટવા માટે શું કરવાનું? તો શરીરને દંડ આપો. જેને જેને કર્યું છે એ ભોગવે. એટલા માટે તો એકાદશી હોય કે 14 દિવસ ખાધું હોય તો એક દિવસ ભૂખ્યું રહેવાનું. શરીરને ખબર પડે ભૂખ્યા રહે તો શું થાય. એકાદશી એ દેહને દંડ પણ છે અને ઈશ્વરનું સામીપ્ય મેળવવા માટેનું ઉત્તમ શ્રેષ્ઠ સાધન પણ છે. એટલા માટે જો શરીરથી કરેલું પાપ છે, સ્વાદેન્દ્રિયથી કરેલું પાપ છે, તો સ્વાદ ઉપરનો કંટ્રોલ એ શરીરને દંડ છે. મનથી કરેલું પાપ છે, એમાંથી નિવૃત્ત થવા માટે શું કરવાનું? કીધું મનથી ઈશ્વરનું આરાધન કરવાનું, મનથી ઈશ્વરનું સ્મરણ કરવાનું. જીભથી પાપ કર્યું છે, શું કરવાનું? કીધું જીભથી કરેલા પાપથી બચવા માટે જીભને કામે લગાડો. જીભને, કારણ કે જીભ છે એ જ તો છે. યાદ રાખો, બે કામ એક સાથે થાય નહીં. હા, એક કામ થાય. બે કામ જેને જેને સોંપ્યા જોજો બગડશે. એટલા માટે આંખને એક જ કામ છે ને. આંખને શું કામ છે? જોવાનું. બીજું કાંઈ કામ આંખને કરવાનું નથી, એટલે એ એનું કામ વ્યવસ્થિત રીતે કરે. કાનને શું કામ છે? ખાલી સાંભળવાનું. એટલે કાન એટલું જ કામ કરે, એનાથી બીજું કાંઈ કામ કરવાનું નથી. નાકને શું કામ છે? સુગંધ લેવાનું. તો એક જ કામ છે એટલે વ્યવસ્થિત થાય છે. પણ જીભને બે કામ છે. શું બે કામ છે? કીધું સ્વાદ લેવાનો અને પાછું બકબક કરવાનું. અને બે કામ જ્યારે કરવાના થાય ત્યારે સાવધાન રહેવું જોઈએ. જીભથી કરેલા પાપથી બચવા માટે જીભને કામે લગાડો, જીભે જપ કરો. કારણ કે યાદ રાખો, જેનાથી જે કરીએ છીએ એનાથી જ બચવા માટે એ જ નહીં, એનું જે વિરોધાર્થી હોય ભગવાન. કાદવના દાગને સાફ કરવા માટે કાદવથી દાગ ન જાય, પણ કાદવને જેની હારે વેર છે એવું ચોખ્ખું પાણી હોય એ કાદવને સાફ કરે.